આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને 6000 રૂપિયાની ખરીદી ઉપર 25% ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ 60% ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, Visnagar.
વિસનગર શહેરના Swala Darwaza વિસ્તારમાં આવેલી પૌરાણિક વાવમાં બિરાજમાન મહાકાળી માતાના મંદિરમાં હમણાં જ તાજેતરમાં પડેલા વરસાદને કારણે વાવના ગંદા પાણી ઉભરાઈને છેક માતાજીના ચરણોમાં પહોંચ્યા હતા, જેના કારણે માતાજીની પૂજન અર્ચન કરતા પૂજારી શ્રી અલ્કેશભાઈએ પણ આ બાબતે નગરપાલિકાના સત્તાધીશો દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કરી હતી.
મારું નામ અલ્કેશ કુમાર સોમાભાઈ જોશી. હું મહાકાળી માતાના મંદિરનો પૂજારી છું. દર વર્ષે ચોમાસામાં વાવનું પાણી બહાર આવે છે, લોકોને દર્શન કરવામાં તકલીફ પડે છે. આ વખતે પણ વરસાદ આવ્યો તો મંદિરમાં પાણી ઘૂસી ગયેલું. દર વર્ષે આ તકલીફ હોય છે, તો નગરપાલિકા કંઈક આની વ્યવસ્થા કરે, પાણીનો નિકાલ કરે. ગયા સોમવારે વરસાદ ભારે આવ્યો તો એ દિવસ પણ પાણી બહાર આવ્યું હતું. ઝેરી જીવજંતુઓ, કોણ ખજૂરા, વીંછી એ બધું પણ મંદિરમાં ઘૂસી ગયું હતું. આ વખત પણ માતાજીના પગ સુધી પાણી અંદર આવ્યું હતું મંદિરમાં.
વિસનગર શહેરની સ્થાપના થઈ હતી તે સમયથી આ ખારી વાવની રચના કરવામાં આવી હતી, જેમાં બિરાજમાન મહાકાળી માતાજીના પ્રત્યે સમગ્ર વિસનગરના દરેક સમાજના લોકો અપાર શ્રદ્ધા અને વિશ્વાસ ધરાવે છે અને એમાંય ખાસ કરીને ચૈત્ર માસમાં અને આસો માસની નવરાત્રિ મહોત્સવમાં માતાજીના ગરબા પધરાવવામાં આવે છે અને પાટીદાર સમાજના લોકો તો પોતાના કુળદીપકના જન્મ નિમિત્તે માનતામાં ગરબા રમવા અને પધરાવવા કાળકા માતાના મંદિરમાં આવતા હોય છે. ત્યારે વર્ષોથી વરસાદી પાણી ભરાઈ જવાથી સમસ્યા ઊભી થાય છે, પરંતુ આ બાબતે વહીવટી તંત્ર દ્વારા ગંભીરતાથી કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરા કે પછી? આ બાબતે આ વિસ્તારમાં માતાજીના ભક્ત શ્રી દિનેશભાઈ પ્રજાપતિએ પણ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો.
મારું નામ દિનેશભાઈ પ્રજાપતિ.
Swala Darwaza રહું છું. અહીં નાનપણથી જ અમે માતાજીના દર્શન કરવા આવીએ છીએ. મહાકાળીના દર્શન છેલ્લા 25 વર્ષથી હું અહીં દર્શન કરવા આવું છું. આ મહાકાળી મંદિર, આ વાવ જે છે એ વર્ષો જૂની પૌરાણિક વાવ છે. એ રાજા રજવાડા વખત બનાવેલી વાવ છે અને એનું કોતરકામ પણ બહુ પૌરાણિક જૂનું છે. આ વાવની અંદર પહેલાં પાણી નહોતું ભરાતું. જે કોઠો કહેવાય ને એ અંદરની ભાગમાં હજી 10 ફૂટ પાણી નીચે રહેતું હતું. પણ કઈ કારણસર વરસાદનું પાણી અંદરથી બહાર આવે છે અને આ વખત તો માતાજીનું પાણી જે છે, માતાજીના ચરણો ખરા ને, આ ચરણોની અંદર અડ્યું. એનું કારણ છે કે જે માતાજીના ચરણો અડ્યું એટલે જે ચરણો સુધી પાણી આવ્યું હતું અને આ પાણી કાઢવા માટે લોકો દર્શન કરવા અંદર ના જઈ શકે એટલા માટે અંદરથી વીંછી અને સાપ જેવા માતાજીના અંદરના મંદિરમાં પ્રવેશ કર્યો હતો. એટલે મહારાજશ્રીએ અંદર લોકોને જવાનું બંધ કરી દીધું. પાણી પછી એમને મશીન બોલાવીને પાણી સાફ કર્યું. પણ ખરેખર આ કામ વિસનગર નગરપાલિકાએ કરવું જરૂરી છે, કારણ કે વર્ષો જૂના ભક્તો અહીં દર્શન કરવા, આજુબાજુના તમામ લોકો અહીં દર્શન કરવા આવે છે. અને બીજું, નવરાત્રના દિવસે માતાજીના ગરબા અહીં ચડે છે. તો આ દિવસે પણ જો આ પાણીનું લેવલ નીચું કરવામાં આવે, જો નગરપાલિકા ધારે તો કરી શકે એવું છે, તો આ કામ નગરપાલિકા સત્વરે કરે એ મારા એક ભક્ત તરીકે અને એક નાગરિક તરીકે મારી રજૂ અને અદા કરું છું.
અમારા ત્યાંથી લેપટોપ ખરીદો અને 50% પૈસા બચાવો. કિંમત જૂના લેપટોપની ચૂકવો, અનુભવ નવા લેપટોપનો કરો. અનુભવ 3 વર્ષ પછી પણ સારો જ રહેશે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.